મુંબઈના પુણેમાં જાણીતા બિલ્ડર વિશાલ અગ્રવાલના સગીર પુત્રએ મધરાત્રે પોતાની લક્ઝરી પોર્શે કાર બેફામ હંકારી અનેક વાહનોને અડફેટે લીધા હતા. મળતી માહિતી અનુસાર, પુણેના જાણીતા બિલ્ડર વિશાલ અગ્રવાલના સગીર પુત્ર વેદાંત અગ્રવાલ શનિવારે મધરાત્રે અઢી વાગ્યે કલ્યાણી નગરના એક પબમાંથી નીકળ્યા બાદ તેની હાઈ એન્ડ પોર્શ લક્ઝરી કારમાં પૂરપાટ વેગે રવાના થયો હતો. સગીરની લક્ઝરી કારે પૂરપાટ વેગે બાઇક પર બેસી પસાર થતા અનીશ અવધિયા અને અશ્વિની કોસ્ટાની બાઇકને જોરદાર ટક્કર મારી હતી. આ ઘટનામાં બંને યુવાનો ઉછળીને નીચે પટકાયા હતા અને બંનેના ઘટના સ્થળે જ કરુણ મોત થયા હતા. સગીરે બાઇકને ટક્કર માર્યા બાદ તેની કારે અને વાહનોને પણ અડફેટે લીધા અને અંતે રેલિંગ સાથે અથડાઈ ગયા અને ત્યાં જ ઊભી રહી ગઈ હતી. અકસ્માત બાદ તરત જ લોકોએ કાર ચલાવનાર સગીરને બહાર કાઢીને મારવા લીધો હતો. ઘટના અંગે જાણ થતાં જ યરવડા પોલીસે સગીર સામે વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં ભારે viral થયો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.